નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર શહેરમાં પ્રથમ ટાંકી ફળિયા સરકાર ગ્રુપના શ્રીજીનું વાજતે ગાજતે આગમન. અંકલેશ્વર શહેરમાં પ્રથમ ટાંકી ફળિયા સરકાર ગ્રુપના શ્રીજીનું વાજતે ગાજતે આગમન થયું હતું. શ્રીજીની શોભાયાત્રામાં જિલ્લા ભાજપ પ્રકાશ મોદી, શહેર ભાજપ ઉપપ્રમુખ ધર્મેશ ચાવડા સહિતના હોદ્દેદારોએ ગંગા આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. શ્રીજીની શાહી સવારી દરમિયાન શહેર શ્રીજીમય બન્યું હતું. અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયાના સરકાર ગ્રુપ દ્વારા દર વર્ષે ગણેશ ચતુર્થીમાં શ્રીજીની સ્થાપના કરે છે. સરકાર ગ્રુપના રાજન વસાવા અને અજય વસાવા દ્વારા શ્રીજીની સ્થાપના દરમિયાન પંડાલમાં વિવિધ આધ્યાત્મિક કૃતિઓ દર્શાવવામાં આવે છે. ત્યારે ગણેશ ચતુર્થીના આગમન અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સરકારના ગ્રુપ દ્વારા શ્રીજીની પ્રતિમા લાવી સરગમ કોમ્પ્લેક્સ ખાતે મૂકવામાં આવી હતી. ગત મોડી સાંજે વાજતે ગાજતે બેન્ડ સાથે શ્રીજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શહેરમાં પ્રથમ શ્રીજીની શાહી સવારી નીકળતા મોટી સંખ્યામાં લોકો શ્રીજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રામાં વેશભૂષાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા સરગમ ખાતેથી નીકળી હતી. આ શોભાયાત્રામાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, શહેર ભાજપ ઉપપ્રમુખ ધર્મેશ્વર ચાવડા સહિતના ભાજપના હોદ્દેદારો જોડાયા હતા અને ગંગા આરતીનો લાવો લીધો હતો. શ્રીજીની શોભાયાત્રા મુખ્ય માર્ગે ઉપરથી ટાંકી ફળિયા ગણેશ પંડાલ ખાતે પહોંચી સમાપન કરવામાં આવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.